DNTV, a leading local news channel of Vadodara.
બારડોલીના તાજપોર બજરંગ ગામ પાસે રોડ ઉપર એક સાથે ચાર જેટલા અજગર રોડ ક્રોસ કરતા વાહન ચાલકની નજરે પડતા જ આશ્ચર્યચકિત ઘટના બની હતી.
બારડોલી બજરંગ ગામના રહેવાસી અશ્વિનભાઈ લગ્ન પ્રસંગમાંથી ડીજેનો કાર્યક્રમ પતાવીને ગાડી લઈને પરત આવી રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે બજરંગ ગામની નજીક રોડ ક્રોસ કરી રહેલા એક સાથે ચાર અજગરો નજરે પડ્યા હતા. જવલ્લે જોવા મળતી આ ઘટનાથી અશ્વિનભાઈ આશ્ચર્યચકિત પામ્યા હતા. એટલું જ નહીં, તેમણે રોડ ક્રોસ કરી રહેલા અજગરનો વિડીયો પણ તેમના કેમેરામાં કેદ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે તેઓએ ગામના લોકોને વાત કરતા તેઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. અજગરો ક્યાંથી આવ્યા હતા અને ક્યાં ગયા તે અંગે પણ ચર્ચાનો વિષય બન્યો છે.
દીપડો આવી જવો જોઈએ. બરોબર જો ને ભાઈ.
નથી નીકળે ભાઈ.